ગુજરાતભરમાં લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પંચ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દીધી છે ત્યારે નાગરિકો વધુમાં વધુ મતદાન કરે તે આશરે જાગૃતિ વિડીયો સોંગનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે લોકશાહીના પર્વને લઈને વધુમાં વધુ નાગરિકો મતદાન કરે તે આશરેથી મતદાન જાગૃતિ વિડિયો સોંગનું લોન્ચિંગ કરવામાં આવ્યું ગુજરાતભરમાં લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પંચ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે મતદાન જાગૃતિ ફેલાવવામાં આવી રહ્યું છે આજે ચૂંટણી

અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી વડોદરા જિલ્લામાં જ્યારે આયોજિત થઈ રહી છે સાત મેના રોજ મતદાન છે અને આ લોકશાહીનું સૌથી મોટું જે પર્વ કહેવાય એવી ચૂંટણીમાં જિલ્લાના અને શહેરના તમામ મતદારો મહત્તમ મતદાન કરે એ આશયથી આજે પીવીઆર આર ખાતે જિલ્લા વહીવટીતંત્ર ચૂંટણી તંત્ર તરફથી એક સુંદર મજાની ફિલ્મનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે વિથ સોંગ તો એના થકી એક મેસેજ જે દર્શકોમાં જાય કે મહત્તમ મતદાન જે આવનારા દર્શકો કરે તેમના ફેમિલી મેમ્બર્સ મિત્રો બધા કરે એના માટે એક અપીલ કરવામાં આવી છે આશા છે કે આ સોંગ વિથ ફિલ્મ જે છે એને લોકો માણે અને લોકશાહીને સાર્થક કરવા મહત્તમ મતદાન કરે અને પ્રસ્તુત તમામ મારા દર્શકો આવે છે એના માટે જો એના કૃતિ જો રજૂ કરવામાં આવી છે અને તમામ જેટલા લોકો મૂવી જોવા માટે આવશે આ લોકો બી એના જોઈ શકે એના મુખ્ય પર્પસ એવું છે કે વધુમાં વધુ મતદાન લોકો કરે આપણા પાંચ વર્ષમાં એક બાર આ રાષ્ટ્રીય પર આપણે માટે આવે છે જ્યારે અમે આપણા માન્ય સાંસદ સભશ્રીઓને ચૂનીએ છીએ તો બધા લોકોને રિક્વેસ્ટ છે કે આપણા આ જો આપણા હક મળેલા છે આપણા સંવિધાનમાં મત આપવા માટે કારણ કે કોઈ પણ વ્યક્તિઓ તમામને એક જ મતના અધિકાર છે તો એવા એક સરસ અધિકારના વધુમાં વધુ લોકો ઉપયોગ કરે આ બધા લોકો મારી મીડિયાના માધ્યમથી એ રિક્વેસ્ટ બી છે કે લોકો આપ આપણા સગા સંબંધીઓ દોસ્તો યારો મિત્રોને બી ખૂબ આપ મોટિવેટ કરો કે કોઈ પણ સંજોગોમાં આપ જાઓ અને મતદાન કરો ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન તરફથી તમામ પ્રકારના આપ માટે સુવિધાઓ અને તમામ પ્રકારના એવા માહોલ ઊભા કરવામાં આવશે જ્યારે આપ એકદમ નિષ્પક્ષ રીતે જઈને આપ આપણા મતનો ઉપયોગ કરી શકો છો તો બધાને રિક્વેસ્ટ છે કે આપણા વડોદરા શહેર જિલ્લા માં સૌથી વધુ મતદાન થાય એવા કીર્તિમાન થાય એવા નીકળીના બધા લોકો સાત મહિના દિવસે બધા લોકો મતદાન કરે